એ મામા તને રે જોઈને મારો રુદિયો રે રીઝાણો.
એ મારા ભેખ,
જહો મામા.
આજ કદાચ ને લાડુડીની સરકાર હું આમલી વાળો મામો, હે આજ કદાચ ને જુનાગઢની માલિપા પૂજાતો હોય, હે આજ કદાચ ને વાજાના કરની મારી પાસે આમલી જવું ધરમ બોલું બાપ, હે કે કદાચ ને પાંચ એટલી વસ્તી બેઠી, હે પા જગતની મારી પાસે કદાચ ને જો હું મામો છે એવું પ્રમાણ કદાચ ને જોતું હોય ને પુરવાર કરું તો માનજે કે હું આમલીનો ધર્મ એક મામો હતો.
હા, મારી આમલી વાળી સરકાર. હા મામા. જહો જહો મામા જહો.
હે હે ખમા કહું હે ભેખ, કદાચ ને ખમા કહું મોજ કહું એમાં ખોટ પડે ને, હે તો કદાચ ને મામા જેવું ધર્મ ન માનતો બાપ.
એ જહો મામા જહો. એ મોજ કરાવે મામા, મોજ કરાવે. એ મોજીલો મામો મારો, રંગીલો મામો મારો, મોજ કરાવે મામો, મોજ કરાવે.
હા, રામપરાની સરકાર છું, આ કાદાવાળી સરકાર છું. આ દર વર્ષમાં બે વાર ધજા બાર 52 ગજની ફરકે હો ભાઈ, એને બે વાર બદલે હોય ને ધજા બે વાર બદલે ને દર રવિવારે અન્નક્ષેત્રનું ચાલુ છે હો. દર રવિવારે એનું અન્નક્ષેત્ર ચાલુ છે, જેને પ્રસાદ લેવો એને છૂટ છે, એના દુખડા ભાગ છે.
જહો મામા,
આ રામપરાની સરકાર બોલો કાદાવાળી.
જહો મામા. એ મારા મામા તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારા મામા તારું
આવડ દે.
આજ ગુણ પરની એટલી સંખ્યા છે, હે?
જહો.
આજ આ બધા ધર્મ રમતા હોય, હે? ના આજ 100 રૂપિયા જો ખિસ્સામાંથી ન નીકળે તો દવાખાને 50,000 દેવાની તૈયારી પર રાખજો લાવો.
જહો મામા. હા મામા હા.
હે, આ સારા કાર્યમાં જો પૈસા ન બગાડીએ બેટા, હે, તો આપણે ક્યાંક દેવા પડશે હો.
જહો મામા. જહો મામા જહો.
આ જેટલાના ખિસ્સામાં છે ને, હું નથી કહેતો કે 1000 વાપરો 2000 વાપરો, જો 100 રૂપિયા ધર્મ ઉપર ન બગાડી શકતા હોય તો ધર્મ કામનું નહીં લા.
હા મામા. જહો મામા. હા મામા.
હે, નહીં યાદ રાખજો લા બેટા, જ્યાં પણ તમે યાદ કરો ત્યાં હાજર થઈ આ મામા દેવ બધાય, તો જ માનવાનું થાય, બાકી માનવાનું નથી થતું.
હા. હા મામા.
રાવણદેવ વગાડો.
હા મામા હા. એ મામા મોજ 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 મામા મોજ મોજ મોજ. એ મોજ કરાવે મામા મોજ કરાવે. મોજીલો મામો મારો, રંગીલો મામો મારો, મોજો કરાવે મામો મોજો કરાવે. એ હવામન ગાજા મામા હવામન ગાજા. એ મોજીલા મામા મારા, મોજીલા મામા મારા, મોજીલા મામા મારા, મોજીલા મામા.
રાવણદેવ, આજ તો જ્યાં જ્યાં માંડવામાં રમવા ગયો ને રાવણદેવ, આપણો રેકોર્ડ છે, હે, કે જે માંડવો કરે, હે, એ નુકસાનીમાં જાય ને તો આ બધા ધર્મ ખોટા છે માનવાનું રહ્યો ને.
જહો મામા. જહો. હા મામા. હા હા. હા. જહો મામા જહો.
હે, એટલે તો આસ્થા હોવી જોઈએ ને બેટા.
જહો મામા.
બાકી તમે ક્યાંય મુંજાતા હોય, હે, તો ત્યાં મામાદેવની જરૂર પડે ને તો રાતે બોલાવી લેજો, હું તો એમ કહું.
હા મામા. હા મામા હા.
હે, બાકી નમાલા હોય ને એની સરકાર મામાદેવની હોય નહીં.
હા મામા.
હે, મામાદેવના હોય ને એ રાજા થઈને જ ફરતા હોય લા. હે, નમાલા થઈને કોઈ દી મામાદેવના છોકરા ન હોય, યાદ રાખજો લા.
જહો. જહો મામા.
હે, એક જ સરકાર મામાદેવ સિવાય કોઈને માનવાનું. વગાડો રાવણદેવ.
હા મામા હા.
છો
હે મામા તારા રે ભરોસે. હે ડુંગરિયામાં રાજા થઈને ફરશું, મામા દેવ તારા રે ભરોસે. એ નથી મને બીક હવે યારે દુનિયાની. મોજ કરાવે મામો મોજ કરાવે. મોજ કરાવે મામા મોજ કરાવે. દુનિયા મારી કોઈ હગી રે નોતી રે મામા, અમારી દુબળી દશા રે હતી. એલા કોઈ નહોતું ત્યારે મારો મામો રે હતો.
રાવણદેવ, એટલામાં બેન દીકરી બધા બેઠી છે હે.
જો મામા. હા મામા, હા.
આજ મામો કહેવાનું તો કે નહીં કહેવાય હે?
જહો મામા.
માં ને માં જે કહેવાય ને માં, હે, મામાથી મામા બને હે.
હા
તો આજ બેન દીકરી છે ના, જો મારા નથી કહેતા ધર્મને આજ વાત કરીએ હે રાવણદેવ, કે ધર્મ આપણું જો આજ ધૂણે છે હે, ના જો દિલથી ને મનથી માગી લે હે, ને જો એની સાતો ખોટ ન પૂરી કરું ને તો એટલે મામાદેવ સરકાર નહીં લા.
હા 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 મામા. જહો મામા. હા, મારી મોજીલી સરકાર, સરકાર, સરકાર.
તો રાવણદેવ ભરોસો ને વિશ્વાસ હોય ને તો બધું થાય હે.
હા મામા.
બાકી તો મામા આવે કે શંકર ભગવાન આવે હે.
જહો.
જો અમારો બાપ શંકર ભગવાન છે લા હે, એનું રૂપ જ એક અમે રુદ્ર તરીકે આવ્યા હે.
હા હા. જહો મામા.
તો આજ હું એમ કહું કે એકને માની લો હે, ને હા તો ખોટ પૂરી કરીએ હે, તો આ ત્રણેય ધર્મ છે ને માનવાના, બાકી બધા ખોટા છે હું તો એમ કહું.
હા મામા. હા. જહો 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 જહો.
દુનિયા મારી કોઈ હજી રે નોતી રે મામા, એ અમારી દુબળી દશા રે હતી. એ દુનિયાની માલિકમાં જેદી તમારું કોઈ ન હોય તેથી આ મારી મોદીની સરકારને એક ટકોરો મારો. એ તમારા નાના મોટા દુઃખ તો નહીં, પણ જો કેન્સર જેવા રોગને પી નો જાય તો મામો નો કહેવાય. એ કોઈ નહોતું ત્યારે મારો મામો રે હતો. એ મામા મોજ મોજ મોજ, મામા મોજ મોજ મોજ. એ મારા મામા તારી મોજ, મારા મામા તારી મોજ. એ મામા મોજ મોજ મોજ, મામા મોજ મોજ મોજ. બોલીએ મામા દેવ.